હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કે વધેલા દાળ ભાતમાંથી તમે શું બનાવી શકો છો. તો એકદમ સરસ મજાની ટેસ્ટી એવી, બહારથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ નરમ એવી દાળ ભાતની નવી વાનગી. તો ચાલો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ કરવાના પહેલાં ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર પહેલી વાર હો અને મારો વીડિયો પહેલી વાર જોઈ રહ્યા છો તો પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજની રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં મોટું બાઉલ જેટલા મારી પાસે જીરા રાઈસ પડ્યા હતા. તો હવે અહીંયા તમારી પાસે નોર્મલ રાઈસ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક ગ્રાઇન્ડિંગ જારની અંદર ભાતને નાખી, થોડું પાણી નાખી અને આપણે આ રીતનું એને ક્રશ કરી દેવાનું છે. એક મોટા બાઉલની અંદર આપણે એને ટ્રાન્સફર કરી દઈશું. જો તમારે આ વાનગી માટે પ્લાન હોય તો પહેલેથી પણ તમે વધારે ભાત બનાવી અને આ વાનગી બનાવી શકો છો. ફ્રેશ ભાત પણ આની અંદર ચાલશે. તો અહીં મેં મિક્સ દાળ બનાવી હતી અને તે જ પડી હતી. આની અંદર મેં મસૂરી ચણાની દાળ, અડદની દાળ અને તુવેરની દાળનો ઉપયોગ કર્યો હતો. હવે આની અંદર આપણે વેજીસ નાખવાના છે. તો કેપ્સિકમ, કાંદા, કોબી અને ગાજરનો ઉપયોગ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, આને તમે ઝીણા ઝીણા સમારીને પણ નાખી શકો છો. તો હું અહીં એક ગ્રાઇન્ડિંગ જારની અંદર કો કોબીને નાખી અને એને આ રીતની એકદમ બારીક ક્રશ કરી લઈશ. હવે એક બાઉલની અંદર જે આપણે ખીરું બનાવવાનું છે તેની અંદર ટ્રાન્સફર કરી દઈશ. હવે કાંદા અને ગાજરને પણ હું ફ્રેન્ડ્સ આ રીતે જ ક્રશ કરી દઈશ. કેપ્સિકમને હું અલગથી કરીશ, કેમ કે એકદમ બારીક કરવાનું છે. તમારે જો કેપ્સિકમને આ રીતે ન કરવું હોય તો તમે ઝીણી ઝીણી એને કટ કરીને પણ સમારીને પણ આની અંદર નાખી શકો છો. પણ આ રીતે હું નાખીશ એટલે એકદમ થોડો ગ્રીન એવો કલર પણ આવી જશે અને ખાવામાં પણ મજા આવશે. જો તમને ઝીણા ટુકડા ભાવતા હોય, એની અંદર ટેસ્ટ ભાવતો હોય તો તમે એ રીતે પણ નાખી શકો છો. પણ બાળકો માટે બનાવો એટલે આ રીતે ક્રશ કરીને તમે નાખશો એટલે મોટા વેજીસના ટુકડા નહીં આવે. તો ફ્રેન્ડ્સ, હવે જે આપણે દાળ છે એને પણ અહીં આની અંદર નાખી દઈશું. દાળ કરતાં ભાતની ક્વોન્ટિટી અહીં વધારે છે તે વાતનું તમે ધ્યાન રાખજો. અને જો તમારી પાસે દાળ ન હોય તો ફ્રેન્ડ્સ, તમે બેથી ત્રણ ચમચી જેટલો તમે ચણાનો લોટ અને બેથી ત્રણ ચમચી જેટલો સૂજી આની અંદર નાખી શકો છો. હવે ધાણા નાખી અને સારું એવું મિક્સ કરી દઈશું. તો આ રીતનું બેટર તૈયાર થશે. તો હવે ફ્રેન્ડ્સ, આની અંદર આપણે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ નાખવાના છે, જે છે એક નાની વાટકી જેટલું ખાટું દહીં અને ટેસ્ટ અકોર્ડિંગ નમક નાખી દઈશું અને એક પેકેટ આપણે ઈનોનો ઉપયોગ કરવાનો છે. જો તમે ઈનો ન ખાતા હોય તો તમે બેકિંગ સોડા પણ આની અંદર નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, થોડું પાણી નાખી અને સારું એવું મિક્સ કરી દઈશું. તો આ રીતનું ઠીક બેટર તૈયાર થયેલું હોવું જોઈએ. તો હવે સારી રીતે એને મિક્સ કરી દઈશું અને આ રીતનું ઠીક બેટર તૈયાર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને થોડો પણ હેલ્પફુલ આ વીડિયો લાગે તો ફ્રેન્ડ્સ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો અહીં આપણે એક પેન લઈશું. હવે થોડું તેલ નાખી અને એની ઉપર આપણે વ્હાઈટ તલ એડ કરી દેવાના છે અને થોડી રાઈ આની અંદર આપણે નાખશું અને લીમડાના પાન નાખી અને ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે એને શેકવા દઈશું, એટલે સારું એવું બ્રાઉન કલર આવી જશે તલમાંને. હવે જે આપણે બેટર તૈયાર કર્યું છે તે આની અંદર ફેલાવી દેવાનું છે, નાખી અને આ રીતનું ફેલાવી દેવાનું છે. હવે ફ્રેન્ડ શું કરવાનું છે કે તવીથાના મદદથી એનું જે આઉટિંગ છે તે આ રીતે આપણે કરી દઈશું, જેનાથી એની બોર્ડર એકદમ ફિનિશિંગવાળી થશે અને થિકનેસમાં થોડી થશે અને ગોળ રાઉન્ડનો શેપ પણ સારો એવો આવશે. જો ફ્રેન્ડ્સ તમારી પાસે આ લોઢી ન હોય, પેન ન હોય, તો આપણે ઢોસાની લોઢી જે છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો હવે ફ્રેન્ડ્સ આની ઉપર આપણે તલ સ્પ્રિંકલ કરી દઈશું. તલ નાખવાથી એનો લુક પણ સારો આવશે અને ટેસ્ટ પણ બહુ જ સારો આવશે, છોકરાને પણ બહુ ભાવશે. તો ફ્રેન્ડ્સ હવે આને આપણે ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ માટે સ્લો ફ્લેમમાં જ શેકવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ એનો કલર પણ આવ્યો છે અને દેખાવમાં પણ બહુ સરસ લાગે છે. તો હવે એને આપણે પલટાવી દઈશું અને ફરીથી ત્રણથી ચાર મિનિટ માટે એને સ્લો ફ્લેમમાં શેકવા દઈશું. એટલે બંને સાઈડ ક્રિસ્પી કરારો થવો ખૂબ જ જરૂરી છે. જો તમારે ટાઈમિંગના હિસાબથી ન કરવું હોય તો બંને સાઈડ તમારે જે નાસ્તો છે એકદમ ક્રિસ્પી થવો જોઈએ, અંદરથી એકદમ નરમ પોચો રૂ જેવો અને બહારથી ક્રિસ્પી કરારો. તો ફ્રેન્ડ્સ બનીને તૈયાર છે વધેલા ભાતમાંથી એકદમ ક્રિસ્પી, અંદરથી નરમ અને ખાવામાં મજા આવે તેવો નાસ્તો. તો ફ્રેન્ડ્સ ચોક્કસથી આ રેસિપીને ટ્રાય કરજો, મને કમેન્ટ કરજો કે તમે વધેલા ભાતમાંથી કઈ કઈ રેસિપી બનાવો છો. બધા ઘણા પ્રકારના નાસ્તા બનાવે છે વધેલા ભાતમાંથી, તો હું તમને એક બાઇટ તોડીને બતાવું છું કે કઈ રીતે આ નાસ્તો બન્યો છે, એકદમ સોફ્ટ એવો, ખાવામાં મજા પડે તેવો. તો ફ્રેન્ડ્સ હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો થોડો પણ ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ શેર કરજો. ચાલો મળીએ આવી જ નવી રેસિપી સાથે.